ભારતની રાષ્ટ્રીય ચળવળો વિશે વાત કરીશું. રાષ્ટ્રીય ચળવળોમાં વિદેશમાં ક્રાંતિકારી ચળવળ એ પણ ખૂબ અગત્યની વાત છે. આપણે દેશમાં અનેક ચળવળો સાથે વિદેશમાં પણ અનેક ક્રાંતિકારીઓ હતા, જેણે પોતાના દેશ માટે અનેક બલિદાનો આપ્યા. એમાં કેટલીક ઘટનાઓ વિશે વાત કરીએ તો 1905માં શ્યામજી કૃષ્ણ વર્માએ ઇન્ડિયા હાઉસની સ્થાપના કરી હતી, જ્યાં ભારતીય વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા અને ક્રાંતિકારી પ્રવૃત્તિઓ પણ કરતા. ક્રાંતિકારીઓની ટીકા કરનાર એક અંગ્રેજ વિલિયમ વાયલીની મદનલાલ ધીંગરાએ ગોળી મારીને હત્યા કરી હતી. 1907માં અમેરિકાના કેલિફોર્નિયામાં ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગની સ્થાપના થઈ હતી, જેનું પાછળથી લાલા હરદયાળે ગદર પાર્ટી એવું નામ રાખ્યું હતું, જેનું ગદર સાપ્તાહિક પણ હતું, જે ચાર ભાષાઓમાં પ્રકાશિત થતું હતું. ત્યારબાદ જર્મનીમાં ચંપક રમણ પિલ્લાઈએ હિન્દ રાષ્ટ્રીય સ્વયંસેવક દળની સ્થાપના કરી હતી અને ઈરાકને વડુ મથક રાખીને ભારત ઉપર હુમલો કરી અને દેશને આઝાદ કરવાની યોજના હતી. અફઘાનિસ્તાનમાં તો રાજા મહેન્દ્ર પ્રતાપના અધ્યક્ષપણા હેઠળ કામચલાઉ સરકારની પણ સ્થાપના કરાઈ હતી, જેમાં બરકતુલ્લા, આબિદુલ્લા, મૌલાના બશીર, શમશેર સિંઘ અને મથુરસિંહ હતા. ત્યારબાદ 1907માં જર્મનીના સ્ટુટગાર્ટ ખાતે આંતરરાષ્ટ્રીય સમાજવાદી પરિષદ હતી, જેમાં સૌ પ્રથમવાર ભારતીય રાષ્ટ્રધ્વજ ફરકાવનાર મેડમ ભીખાઈજી કામા હતા. અન્ય પણ કેટલીક યાદ રાખવા જેવી વાત, જે મોર્લે મિન્ટો સુધારા, જે 1909માં થયા, જેમાં આગા ખાનના નેતૃત્વ હેઠળ મુસ્લિમો માટે અલગ મતદાર મંડળની માંગણી કરવા એક પ્રતિનિધિ મંડળ વાઇસરોય મિન્ટોને મળે છે, ત્યારે હિન્દી વજીર મોર્લે હતા, તેથી આ સુધારાને મોર્લે મિન્ટો સુધારા તરીકે ઓળખાય છે. ત્યારબાદ અગત્યની ઘટના, ગાંધીજીનું ભારતમાં આગમન. ગાંધીજી દક્ષિણ આફ્રિકામાં અંગ્રેજો વિરુદ્ધ રંગભેદની લડત લડતા હતા. એ લડી અને 1915માં ભારત આવ્યા. એમના રાજકીય ગુરુ ગોપાલકૃષ્ણ ગોખલે અને આધ્યાત્મિક ગુરુ શ્રીમદ રાજચંદ્ર હતા. ત્યારબાદ અગત્યની ઘટના 1919નો રોલેટ એક્ટ હતો. ઇંગ્લેન્ડના કાયદા પ્રધાન રોલેટના અધ્યક્ષપણા હેઠળ એક કાયદો બનાવાયો, જેમાં કોઈપણ વ્યક્તિની ધરપકડ કરીને મુકદમો ચલાવ્યા વિના એને જેલમાં પૂરી શકાતો, જેનો ખૂબ મોટા પ્રમાણમાં આખા દેશમાં વિરોધ થયો અને કાળા કાયદા તરીકે ઓળખવામાં આવ્યો.
ત્યારબાદ આ કાયદાને લીધે જ જલિયાવાલા બાગનો હત્યાકાંડ થયો. આપણે આ હત્યાકાંડને ક્યારેય ભૂલી ન શકીએ. પંજાબના લોકપ્રિય નેતા ડૉક્ટર ધર્મપાલ અને ડૉક્ટર કિચલુની ધરપકડના વિરોધમાં 13 એપ્રિલ 1919ના રોજ અમૃતસરના જલિયાવાલા બાગ ખાતે બૈસાખીના દિવસે લોકો અહિંસક સભા કરી રહ્યા હતા. લશ્કરના સૈનિકોને લઈને જનરલ ઓડોનિલ ડાયર ત્યાં પહોંચ્યો અને મુખ્ય દરવાજેથી જ કોઈ પણ.